હેલો કિસાન ભાઈઓ, સ્વાગત છે તમારું પાલીતાણા વેજીટેબલ માર્કેટમાં. આજે તારીખ છે બાર બારમો મહિનો બે હજાર પચીસને શુક્રવાર થયો છે. તો ચાલો જાણીએ આજના શાકભાજીના ભાવ. સારું એવું કાળું ઓળાનું રીંગણું છે, આનો ભાવ છે પચાસથી સાઠ રૂપિયા. મીડિયમ એવું શેડિયું પોપટી મરચું છે, આનો ભાવ છે ત્રીસથી પાંત્રીસ રૂપિયા. એકદમ દાણાવાળી તુવેર છે, આનો ભાવ છે પચાસથી પંચાવન રૂપિયા. મીડિયમ એવું મોરપીસ રીંગણું છે, આનો ભાવ છે એંશી રૂપિયા. એકદમ ઝીણું રીંગણું સો રૂપિયા સુધી વેચાણેલું છે. પાર્સલના પેન્સિલ વટાણા છે, આનો ભાવ છે પચાસથી પંચાવન રૂપિયા. અહીંયા કોઈ ફિક્સ ભાવ હોતા નથી, બબ્બે કલાકે ભાવ બદલતા રહે છે. આ રાજકોટની એક નંબર કોબી છે, આનો ભાવ છે પંદર રૂપિયાથી વીસ રૂપિયા. મારી કોબી કાલે પચીસ રૂપિયા સુધી વેચાણેલી છે. વિડીયામાં બતાવેલો કોઈ બે ત્રણ કિલોનો ભાવ નથી હોતો, વીસથી ત્રીસ કિલો વજન તમારે લેવો પડે. એક નંબર ગ્રીન એવી દૂધી છે, આનો ભાવ છે દસથી પંદર રૂપિયા. સારી એવી ગ્રીન મેથી છે અને મારી છે, આનો ભાવ છે ચારથી પાંચ રૂપિયે પૂળી. આ એક નંબર પાલક છે, આનો ભાવ પણ ચારથી પાંચ રૂપિયે પૂળી. સારા એવા દેશી ધાણા છે, આનો ભાવ છે આઠથી દસ રૂપિયા. ધાણામાં પંદર વીસ દિવસથી હાવ મંદી હાલે છે. મૂળા છે, પાંચ પાંચ મૂળાનું જુડા બાંધેલા છે, એક એક જુડાનો ભાવ દસ દસ રૂપિયા છે. મીડિયમ એવું પીકાડોર મરચું છે, આનો ભાવ છે પાંત્રીસ રૂપિયા. સારો એવો જામવાળાનો ફુલેવર છે, આનો ભાવ છે પચાસ રૂપિયા. હલકો ત્રીસ પાંત્રીસ સુધી વેચાણેલો છે.
સારી એવી દેશી કાકડી છે. આનો ભાવ છે પાંત્રીસથી ચાલીસ રૂપિયા. તુરિયામાં અત્યારે ફૂલ તેજી છે. તુરિયાનો ભાવ છે સિત્તેરથી એંશી રૂપિયા. અમેરિકન મકાઈ છે. આનો ભાવ છે પંદરથી સત્તર રૂપિયા. સારી એવી શેરડીયું મરચી છે. આનો ભાવ છે ચાલીસ રૂપિયા. અને ભીંડો છે, ભીંડાનો ભાવ છે ત્રીસથી પાંત્રીસ રૂપિયા. ઘણા ખરા બકાલાનો ભાવ રહી ગયો છે. આવતા વિડીયોમાં પ્રયત્ન કરશું કે ઘણા ખરા બકાલાનો ભાવ જાણીએ.